પાળિયાદમાં હજારો ભાવિકોના જયનાદ સાથે દીક્ષા મહોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. પાળિયાદમાં હજારો ભાવિકોના જયનાદે દીક્ષા મહોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી. બોટાદ સંપ્રદાયમાં પ્રથમવાર પૂજ્ય જયેશચંદ્રજી મશાને ઉપાધ્યાય પદની ઘોષણાથી જયનાદ. દીક્ષાર્થી દર્શનકુમારનું નવદીક્ષિત પૂજ્ય દેવાર્યચંદ્રજી મુનિ નામકરણ. વડી દીક્ષા શનિવારે બોટાદમાં. સાધનાની શિક્ષા, સત્વની ભિક્ષા, એનું નામ દીક્ષા. ધીરુ ગુરુદેવ. ત્યાગ વૈરાગ્યની ભૂમિ પાળિયાદમાં ઢોલના નગારે રવિવારની સલુણી સવારે આઠ કલાકે શ્રી દીપકભાઈ માલવણિયાના ગૃહાંગણે થી સંયમાનુરાગી દર્શન કુમારી ભવ્ય શોભાયાત્રા નાસિક ઢોલના નાદે વિશાળ ડોમમાં નવને પિસ્તાલીસ કલાકે પ્રવેશતા દીક્ષાર્થી અમર રહો દીક્ષાર્થીનો જય જયકારનો જયનાદ આકાશને આંબવા લાગ્યો હતો. ગચ્છાધિપતિ પૂજ્ય શૈલેષચંદ્રજી મસા, આદિ પૂજ્ય શ્રી ધીરુ ગુરુદેવ, પૂજ્ય દીપ મુનિજી મસા તથા પૂજ્ય પંથક મુનિ મસા ને મહાસતીજી વૃંદ તથા દેશ વિદેશના ભાવિકોની હાજરીમાં દીક્ષાર્થીના રજત શ્રીફળનો ચડાવો પ્રવીણભાઈ શાહ, સ્વર્ણ ચેનનો અનસુયાબેન અશોકભાઈ ડેલીવાલા, અંગૂઠીનો ભારતીબેન ભોગીલાલ વોરા, વિજય તિલકનો વિમળાબેન છોટાલાલ ગોપાણી, માળાનો રસીલાબેન હિંમતલાલ શેઠ, નામકરણનો અમી ચિરા ગાંધીએ લાભ લીધેલ. સંઘજમણ ભારતીબેન ગુણવંતભાઈ ગોપાણી અને સંયમ અનુમોદનનો અનેક દાતાઓએ લાભ લીધેલ. દીક્ષાર્થી દર્શન કુમારે વૈરાગ્ય અવસ્થાના આખરી પ્રવચનમાં જણાવેલ કે ગુરુના સત્સંગે સંયમની સફળમાં આગળ વધવા પ્રયત્ન કર્યા ને પરિવાર સહભાગી બન્યો તે મારું સૌભાગ્ય છે. પરિવાર દરેકની ક્ષમા માંગતા સૌની આંખો અશ્રુભીની બની હતી. વિસામણ બાપુની જગ્યામાં મહંત પૂજ્ય નિર્મળાબા અને શ્રી ભૈલુ બાપુનું સન્માન કરાયું. દીક્ષા વિધિ પૂર્વે બોટાદ સંપ્રદાયમાં પ્રથમવાર પૂજ્ય જયેશચંદ્રજી મશાને ઉપાધ્યાય પદની ઘોષણા ચતુર્વિધ સંઘ મધ્યે પૂજ્ય શ્રી ધીરુગુરુદેવ ગચ્છાધિપતિની અનુજ્ઞાથી કરતા જય જયકાર વર્તાયો હતો. વેશ પરિવર્તન બાદ ક્ષેત્ર વિશુદ્ધિ પૂજ્ય સુપાર્શ્વચંદ્રજી મશાએ કરાવ્યા બાદ પૂજ્ય શૈલેષચંદ્રજી મશાની આજ્ઞાથી દીક્ષાનો પાઠ ઉપાધ્યાય પૂજ્ય જયેશચંદ્રજી મસાએ ભણાવ્યો હતો. નૂતન દીક્ષિતનું બાબ્ર પૂજ્ય દેવાયચંદ્રજી મશાના નામકરણ ઘોષિત કરાતા જયનાદ કરાયો હતો. વડી દીક્ષા તારીખ આઠ અને શનિવારે જૈન ભવન બોટાદમાં સવારે સાડા સાત કલાકે યોજાશે. આ પ્રસંગે અમેરિકા, કલકત્તા, પૂના, સુરત, મુંબઈ, બરોડા, અમદાવાદ, બોટાદ, ઠસા, ગઢડા, દામનગર, રાણપુર, લાઠી, રાજકોટ, ભરૂચ વગેરે સહિત ત્રણ હજારથી વધુ ભાવિકોએ શાંતિ શિસ્તપૂર્વક દીક્ષા પ્રસંગ માણ્યો હતો. સૂત્ર સંચાલન ગાયક સંજય શાહે કરેલ. પૂજ્ય શ્રી ધીરુ ગુરુદેવ તથા તારીખ ત્રણને સોમવારે બોટાદ મોટીવાડી વિતરાગ ભવન, તારીખ ચાર મંગળવારે ગઢડા, તારીખ તારીખ પાંચને બુધવાર દામનગર, તારીખ છ ને ગુરુવાર લાઠી અને તારીખ સાતને શુક્રવારે સાવરકુંડલા પધારશે.